એ આજ પરદાન બોલાવે દરજી આવજો રે. એ આવો તમે રાજને દરબાર, પરદાન એ બોલાવે દરજી આવજો રે.
બોલો બાપુ, અત્યારે રાજમાં બોલાવવાનું કારણ?
તમે રાજમાં બોલાવવાનું કારણ એ જ છે કે રામદેવ રામદેવ દૂધડા પીવાની આટલી છે, તો એના માટે તમારે ઘોડીલો બનાવવાનો છે.
કાંઈ વાંધો નહીં બાપુ, કેટલા દિવસમાં ને ક્યારે જોઈએ છે તમારે?
ઘોડીલો જેમ બને એમ જલ્દી જોઈશે.
જલ્દી એટલે બાપુ આજ જોઈએ કાલ જોઈએ?
આજ બને તો આજે જ જોઈશે અમારે.
કાંઈ વાંધો નહીં બાપુ.
એમ નહીં, આમ કઈ કાપડ બાપડ રાખો.
આ રહ્યું બાપુ, જોઈ લ્યો.
કાપડ તો સારું છે, તો આજ કાપડનો ઘોડો બનાવવાનો છે.
કાંઈ વાંધો નહીં બાપુ, ક્યારે સાંજે પહોંચાડી દઉં?
હા, જેમ બને એમ ઝડપ રાખીને બનાવીને પહોંચાડી દો.
કાંઈ વાંધો નહીં, હાલો તમારા રાજમાં પહોંચાડી જાઉં. આ કામ મારા એકલાથી નહીં થાય તો લાવ મારી દર્જનને બોલાવું. એ આજે દરજી બોલાવે દર્જન આવજે રે. એ આવજે આપણી દુકાન દુકાનમાં પડ્યો તારા કામ. આજે દરજી બોલાવે દર્જન આવજે રે.
આજે દરજી બોલાવે દર્જન આવી રે, આવ્યા આપની દુકાન દુકાનમાં સોના પડ્યા કામ. શું કામ પડ્યા?
આ તો બોલાવી નહોતી પણ ક્યાં જાવ, આને બોલાવી પડે હવે, નકર તો હાલે નહીં.
એ મને નહીં બોલાવો તો કેના બોલાવશો તમે?
તારાથી તો હાવ કંટાળ્યા હો. આયા સુધી આયા સુધી
કોણ કંટાળી ગયું કેને ખબર? તમારે કેવું લગ્ન જ ન કરાય.
કરવા જ નહોતા, શું કરું પણ હવે આ ભટકાણા શું કરવું હવે?
જુનાગઢ વહી જવાય, સંત બની જવાય.
જુનાગઢ જ જાવું એ તને નહીં પૂછી, બરાબર?
લગ્ન નહોતું કરવા તે તો હરખ ઢોઢ પરણવા આવ્યા. હે પરણવા?
તારા બાપે કંકોત્રી મોકલી હતી એટલે આવ્યા હતા
એ મારા બાપે તો ચોખી ના પાડી, તમે તને ખરે જોવા આવ્યા. મને તો ખબર નહોતી, હું તો ગ્રાઉન્ડ પર થાંભલા ઉટકતી હતી. તો અને પાછા મને કે હું કંટાળી ગયો છું. પૈણી હા પૈણી ના આવે તો એમ કહેતા તારી આંખની એણીઓ મારા દિલમાં ખોસે.
તારાથી.
મરી ગયો હવે,
કાંટા લાગે મને, કાંટા લાગે હે.
હવે કાંટા લાગે છે. મરી ગયો, ખાઈ ખાઈને ફાંદો કાઢી ગયા છે ને પાછા કે મને કંટા
તો તારા બાપાનો તો ખાતો નથી. હું મારી દુકાને જાઉં ને કામ કરું ને પછી હું મારા પૈસાનું ખાઉં. તારા બાપુ અહીંયા નથી મૂકી જતો ઘઉંના બાસકા.
અને મને તતરાવન થતી નથી હો. મારા બાપે દીકરી દીધી, કઈ ગધેડી નથી દીધી.
તો એ શું મને તો ગધેડી લાગે.
મારા માવતરિયા મોરા નથી, હમણાં ફોન કરી તો ફોર વ્હીલ ની લાઈન થઈ જાહે.
લઈ જવા હાટું ને આ એક અમારી આ ઘોસર લઈ જાય અહીંથી હારું.
હા એ તો લઈ આવી જાય, હા તો લઈ આવી જાય. કઈ માવતરને કઈ દીકરી, માવતરને દીકરી ભારે ન પડે.
હવે મારી વાત સાંભળ, મારે તારી હારે કોઈ પણ મગજ મારી કરવી નથી. મારી વાત સાંભળી લે તું,
અને મીસું રાખતા જાઓ, મીસું રાખતા જાઓ, હાવ મારા જેવા થતા જાવ છો.
હું તારા જેવો જ લાગુ, તમને કાંઈ વાંધો નથી. મારી વાત સાંભળ તું. રાજમાંથી કાપડ આવ્યું હે, રામદેવ વિરમદેવે હટ કરી છે, એના માટે ઘોડીલો બનાવવાનો છે. તારે મદદ કરવાની છે.
અને બોલાવાનું કાંઈક છે ને નિયમ હોય. અત્યારે ક ટાઈમ નું મને ન બોલાવાય. અત્યારે હું છોકરા હુરાવતી હતી. લ્યો
તું મારી વાત સાંભળીશ કે તારું જ બોયલા રાખીશ?
મારું મારું ચાલવું જોઈએ.
રાજમાંથી કાપડ આવ્યું હે, એનો ઘોડીલો બનાવવાનો હે ને રામદેવ વિરમદેવે હટ કરી છે, જ્યાં સુધી ઘોડીલો નહીં આપો ને ત્યાં સુધી દૂધડા નહીં પીએ.
હા,
માટે આપણે તું મને મદદ કર ને તો હું ઝડપથી ઘોડીલો બનાવું. સમજી ગઈ તું?
કાપડ તો બતાવો પણ.
આ લેને કાપડ જોઈ લે, ઝડપથી જોઈ જે, નવરો નથી તારી વાહે હું.
મારા કુકુ
માર નથી થાવ તારું ઘૂઘું. હવે આવા ઘૂઘું કેટલાય ને કરી નાખ્યા, ગાંડા કરી નાખ્યા ગામમાં.
ભાઈ હાસુ કહીજો છે કુકુ જેવો નથી. જો ફાંદો પાછા ટાટિયા પાતરા અને મોઢું ગોટા જેવું પાછું મૂસું નથી. મરી ગયો
તને કીધું ઈ કરવાનું કઈને મરી ગયા મરી ગયા કરી મને અત્યારે એક તળાવમાં નાખી દઈશ, હવાર પડે એટલી વાર હે. જો તું આ તળાવમાં ધક્કો મારી ન દઉં મને કહી દે તું.
મારા બધા બાયું, મારા બધા નાગલા ઉડી ગયા, નકર આમ ન હોય. કેવા હારા હારા જય પાડતા વતરાઈ મોરાકતના વતરાઈ ફૂલ કાજડીમાં ઓલો ફૂલ હુંગી હુંગીને કર્મા ગયો, પણ આ રોયો કરમાતો નથી.
અમે થોડા કરમાય. હવે તું મારી વાત સાંભળ, મારે થાય મોડું, તું ફટાફટ હેના જો કાપડ જોઈ લે. અને આમ શું કરવાનું, આપણે ઘોડો બનાવવાનો બેને ઝડપથી.
ઘોડો ઘોડાની કથા તમે જિંદગી આખી બનાવ્યા.
હાલ
હું એમ કહું આ કાપડનું મને વન પીસ બનાવી દ્યો.
કાંઈ નથી બનાવ, તું નવરી ની હો,
ના ઓ અ હા
મૈરાથી કાંઈ જરૂર નથી.
મારું માપ લઈ લ્યો, નાનું વન પીસ બનાવી દો.
માપ બાપ કાંઈ નથી. હાલ શું બનાવ બોલ ને, આ બની જશે.
વન પીસ બનાવી દો, માપ નો લેવો પડે.
હાલ બીજું બોલ. માપ મને આવડે, આખી જિંદગી તાર જોઈ તો લીધી, હવે આમાં શું જોવાનું છે? હવે હવે હાલ તું હાલ, આપણે હાલ.
લે
ઘોડીલો બની ગયો, તારે શું કરવાનું? જૂનું કાપડ રાખી લેવાનું, આ નવું કાપડ રાખી લેવાનું.
આ નવા કાપડનો મારું સૂટ બનાવી રાખજો ને જૂના કાપડનો
રાજમાં ખબર નહીં પડી જાય તારો કો?
ખબર પડે તો બે ધોકા ખાઈ લેજો.
તમારી વાંહે અમારે શું ધોકા જ ખાવાના?
ખમો એમાં શું
એ તો તારા બાપાએ નથી દીધી ફાઈન. શું કરવાનું હે?
વન પીસ બનાવવાનું અને જૂના કાપાનો ઘોડો બનાવી લેસ પટ્ટી માથે મૂકી દેવાની.
આ બની ગઈ છે. પછી
રાજના માણસોને ક્યાં ખબર છે આમાં દગો કર્યો.
જી પાપ થાય ની તને ચડશે, મને નહીં ચડે. હાલ
ઉભા તો રહ્યો પણ ઉભા તો રહ્યો.
મારે મોડું થાય.
તમારા હાટુ રસોઈમાં શું બનાવું?
કાંઈ મારે તારા ભાતનું ખાવું નથી, ઠાકરમાં ખાઈ આવી છેલ્લી બાકી. પણ તારા
કાઈ નહીં ભાઈ, હમણાં કઢી ખીચડીનો ઓર્ડર દીધો ને રોયો ટોપિયું ભરીને કઢી ખીચડી ખાઈ ગયો.
તું આવજે, તું વાતું કર, હું જાઉં, મારે ઘોડીલો બની ગયો, હવે જાવું હે.
ટોપી ભરીને કઢી ખીચડી ખાઈ ગયો ને હવારે ઉઠી જોઈ તો ઓહરીમાં રોગી કઢી કઢી એવું કરે. આ બે મારથી એટલે વહી.
હલ
અરે પ્રધાન બાપુ, આપે જે મને કામ સોંપ્યું હતું એ પરિપૂર્ણ કરી આપના માટે ઘોડીલો બનાવ્યો છું.
બનાવી નાખો ઘોડો,
ઘોડીલો બનાવી દીધો બાપુ, જોઈ લ્યો, આમાં કાંઈ ઘટે ને તો મને કયો. લ્યો
કાંઈ વાંધો નહીં. ઘોડીલો તો બરાબર છે.
બરાબર ને? મોતીડા બોતીડા બધું રેડી ને ઉડે હો એવો ઘોડો.
એમ
આલ્યો બાપુ, લાવો ઇનામ, હાલો ફટાફટ.
ઇનામ તો હવે તમારે રાજમાં આવવું પડે,
રાજમાં તો હી બાપુ તમારી, તો એમ કયો બાપુ હોય તો અહીંયા આવવાનું.
પણ સવારે કચેરી ખુલે ત્યારે આવવું પડે. હા, સવારે આવજો, સવારે આઠ વાગે આવજો, કાંઈ વાંધો નહીં.
હા તો કાંઈ વાંધો નહીં, સવારે લઈ જાવ. કેટલા વાગે આવું? હાલો ભલે બાપુ.
લાય ઘોડીલો બની ગયો છે, લાય બને ભાઈને બોલાવું.
એ આજ પરદાન બોલાવે બને ભાઈ આવજો રે. એ આવો તમે ચંદન ચોક મોજાડ, આજ પરદાન બોલાવે બને ભાઈ આવજો રે.
અરે વીરા પ્રધાન, આમ અચાનક બંને ભાઈને બોલાવવાનું કારણ?
અરે રામદેવ રામદેવ, આલ્યો ઘોડીલો અને જોજો ખેલાવતા ખેલાવતા બહુ દૂર ન જતા.
ભલે વીરા પ્રધાન.
અરે વીરા, પ્રથમ ઘોડીલા તમે ખેલવો.
અરે નહીં નહીં વીરા, આ તમે મારાથી નાના છો માટે પ્રથમ ઘોડીલા તમે ખેલવો.
અરે નહીં નહીં વીરા, તમે મારાથી મોટા છો માટે પ્રથમ ઘોડીલા તમે ખેલવો.
ભલે વીરા.